પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વોર્ડવિઝાર્ડ ડીવાઇન હોસ્પિટલ ભરૂચના સૌજન્ય સર્વરોગ નિદાન કેમ્પનું ઇન્ચાર્જ મેડિકલ અધિકારી ડોક્ટર રાજીકા પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં પાલેજ તેમજ આસપાસના ગામોના દર્દીઓને લાભ લીધો હતો. આ પ્રસંગે પાલેજ ઉપસરપંચ સબીર પઠાણ તેમજ ગ્રામજનોએ સારો સહકાર આપ્યો હતો. ઇન્ચાર્જ અધિકારી ડોક્ટર રાજીકા પટેલે સર્વોનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પમાં ડોક્ટર જીગર નાયક અને ડોક્ટર કાજલે સેવા આપી હતી. અફાક અગાડી, karjan sandesh ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
મારું નામ ડૉક્ટર જીગર નાયક છે. હું વર્લ્ડ વિઝાર્ડ ડિવાઇન હાર્ટ હોસ્પિટલ ભરૂચ સંસ્થા તરફથી કામ કરું છું. નોન ઇન્વેઝિવ કાર્ડિયોલોજિસ્ટ છું. આજ અહીં પાલેજ ખાતે 27 તારીખે જુલાઈએ કેમ્પ રાખેલો છે. તે નિમિત્તે મેં કાર્ડિયોલોજિસ્ટ તરીકે અહીંયા ફરજ બજાવી છે. ગરીબ દર્દીઓને સેવા આપેલી છે, ફ્રીમાં ચેકઅપ કર્યું છે અને સીએચસીના સદસ્યો તરફથી, સીએચસીના ડૉક્ટર તરફથી, સીએચસીના સ્ટાફ તરફથી, નર્સો તરફથી સંપૂર્ણ સપોર્ટ ગવર્મેન્ટ તરફથી અમને ફાળવવામાં આવેલો છે. તે બદલ હું હૃદયથી આભાર ફાળવું છું. ધન્યવાદ.